તાંત્રિક વિધિ કરવા માટે એક બાળકીની બલિ ચડાવવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામની આ ઘટના છે. કાળજું કંપાવી નાખે તેવી ઘટના સામે આવી છે કે જ્યાં તાંત્રિક વિધિના નામે એક બાળકીનો જીવ લઈ લેવામાં આવ્યો છે. એક ભુવો કે જેના દ્વારા રૂમમાં લઈ જઈને બાળકીને કુહાડી વડે ગળું કાપીને હત્યા કરી નાખવામાં આવી, તેને બલિ ચડાવી દેવામાં આવી.
આ બધું દેખાણું મોં જરીક.
તો એ તો પૈસા પૈસા તો દવાખાને.